Hello, good morning બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. જો હજી તો હે ને મોઢા ઉટક્યા હે, હજી નાયા ધોયા નથી, નાસ્તો કરવા બેસી ગયો અત્યારે હવાર હવારમાં. હાલો, નાસ્તામાં છે આજે તો ચા. આજે ચા પીવાની ઈચ્છા હતી, કીધું ચા બનાવી દો મમ્મી. મમ્મીએ મસ્તીનો ચા બનાવી દીધો. હજી ખુશીએ નાસ્તો કર્યો નથી, એ હવે કીધું તું આ વાર લગાડ, કીધું મારે આજે હે ને નાસ્તો ભૂખ લાગી હારી એવી. ગઈકાલે જાગરણ કર્યું તો એમાં પછી હારી એવી ભૂખ લાગી, કીધું હું રાહ નથી જોવાનું, હું નાસ્તો કરવા બેસી જાઉં. તો હાલો, ચા ને ટોસ નાસ્તો કરી લઈ ને પછી પાછા મળી. ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ બધાને.
મજા આવી કાલે?
મજા જ આવી ને, અત્યારે મજા જ આવે છે.
હજી નીંદર આવે?
તમને નથી આવતી?
મને ઉઠી ગઈ નીંદર, મેં તો નાસ્તો કરી લીધો.
એટલે
હા, હાલ તાર નાસ્તો નથી કરવો?
આ પતાવી દઉં ને, મારું એક કામ આલે છે.
ઓકે, તો પતાવી દે, હાલો પછી નાસ્તો કરી લ્યો. મને તો હજી ભૂખ લાગી હતી ને મેં નાસ્તો કરી લીધો.
કામ
મેં કીધું ખુશી કરે કે ન કરે, હું કરી લઉં.
મેં કીધું ઊભી થાઉં ને પેલા એ કામ પતાવી દઉં, નકર મારે અપલોડિંગ કરવાનું છે, એટલે પછી ઓબ્વિયસલી કરી નાખું. મેં ભલે આશીષ
ઓલો જો ઉઠો, એ કજિયા કરે છે હવે.
કજિયા નથી કરતો, એને હું ન હોય ને એટલે મેં ઉડાઈ હોય છે.
હા,
ઓમ હું હોય પણ કહેશે તમે
રમી લઉં થોડુંક થોડુંક રમી લઉં કહીશ. કાલ પોતે જાગ્યો અમારી આઈને.
આ પોતે જાગે તો હુઈ જાય, વાલો બી એને ઉડાવી દે, નકર ઈ મેં તો જાગ્યા કરે.
એ નક્કી નહીં, પછી પરમદી જેવું કરે ખબર ને, જાગતા જગાઈ ગયું પછી.
પરમદી તો કેવું જાગતા તો જગાઈ ગયું, પણ પછી ઓલું ન કરે જો.
હા, ત્યાં ચાલુ એનું.
હા હા હા
હાલો, કામ પતાવી દે ને પછી આવો બહાર. અત્યારે જસ્ટ એક મસ્ત રીલ બનાવીને જો ફ્રી થયા ને અહીંયા અત્યારે મમ્મી હે ને હવે બધું શીખે, કેમ કે હવે બે એક દિવસમાં હે ને આરસીનું અન્નપ્રાશન કરવાનું હોય, તો મમ્મી કે લાવો હવે અમને, મને આ બધી કે ગેજેટ બધા લીધા છે, એપ્લાયન્સ બધા ઇલેક્ટ્રિક, એ બધા શીખડાવી દો. તો પછી હવે શું હોય કે આરસી હવે બોઇલ કરેલી બધી વસ્તુ ખાય છે ને એવું બધું કરે, કે અત્યારથી શીખી લઉં. હે, જય શ્રી કૃષ્ણ મમ્મી.
શીખવું તો પડે જ ને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવું અમે જોયું નહોતું, જોઈ એકવાર તો ખબર પડી જાય ને.
હા, એ કાંઈ સિમ્પલ હે, ચાલુ કરવાનું, ચા આપને મૂકી દેવાનું.
હા હા હા, ઈ તો પછી એકવાર જોઈએ એટલે ખબર પડી જાય ને.
હા, એ બધી ઇલેક્ટ્રિક કેટલ ને એ બધી શીખે કે બોઇલ કરી નાખી એટલે બધું ફટાફટ થઈ જાય ને.
જો, હા, એટલે આપણને હજી ઈ ખબર ન પડે પાણી કેટલું ભરવાનું, કેટલું મૂકવાનું, પણ આપણે એકવાર જોઈ લઈ કે એટલે લગન ભરવાનું, એટલે પછી આપણને આવડી જાય કાંઈ.
હા, એ વાત સાચી હો.
એકવાર તો બધું શીખવું જ પડે.
બધું આમ જ બનાવવાનું આરસીનું, એટલે હું એનું એક વાસણ અલગ આખું થઈ ગયું ને બધું એમનેમ રીએ બોઇલ થઈ જાય એમાં, પરફેક્ટ થઈ જાય.
હા, અલગ બધું અલગ જ. હા, એટલે એનું બધું થઈ જાય આમાં ને આમાં, કાંઈ માથાકૂટ જ નહીં.
હવે સારું રહી છે કે હવે ધીમે ધીમે સોલિડ ફૂડ પર આવશે, પ્યોરી ખવડાવશું ને પછી ધીમે ધીમે સોલિડ ફૂડ પર જઈશે ને પછી જોઈએ હવે ખાવામાં કેવા નખરા કરે. બરાબર ને ખુશી?
હા, એ વાત સાચી હો.
કેવા આમ તો હે નખરારો એટલે કઈ નક્કી નહીં.
કાંઈ નક્કી ન હોય, છોકરાઓ તો ખાવામાં કેટલું કેવડાવે. હા,
ને એ અત્યારે ચોટલી સાહેબ હે ને ગયા હે પપ્પા એને રખડવા.
અત્યારે કે હાલો દાદા, કે ઉઠો ને બપોરે કે હાલો હમણાં આપણે બહાર જાય. કે હે કે દાદાને જોયા ને, નકર દાદા હું હાંજે આવે, જેવા હાંજે આવે ને એટલે કીએ કે હાલો બહાર જાય એમ. આજ તો બપોરે ઘરે હતા કે હાલો બહાર જાય, તો ગયા હે બે આંટો મારવા. બસ હવે ઈ કુકાને તો ગંજ કાઢ લીધી,
બહુ રહી બહુ કુકો તો હસી હસી સેલ નાખ્યા છે, કુકો જ રમે બસ, આ જ રમે અત્યારે તો એક.
પકડે ને મારે ને હો.
હા, આમ પકડીને આ એક વાર કાઢી નાખ્યું હો, પકડી પકડીને તો.
એમ તો બહુ ઓલો હે ચારારી.
કાંઈ નહીં, આજે તો થોડીક આપણે ઓલું બેકડ્રોપ ને એનું રીતે જોઈ લઈશું એની બધું.
આ ઈ બધું જોઈ લઈ, એટલે હવે અન્નપ્રાશન કરવાનું છે તો એ બધું ડેકોરેશન કરવું જોઈશે ને, કરશું ને મમ્મી, બધું રાઈતે કરી
હા, બધું થઈ જાય ને.
કરશું ને, આપણે બધું જોઈ પછી ખ્યાલ આવે ને કે કેવું કરશું એમ.
નાખી. બધું ઓનલાઈન મગાવ્યું હતું આરસીવ માટે, તો એ બધી વસ્તુ આવી ગઈ છે ઓનલાઈનમાંથી. બધે અમુક અમુક સ્ટીકર્સ ને બીજું એક બેકડ્રોપ હતું ને એક બીજું કંઈક હતું, એ બધું મગાવી લીધું, બધું ઓનલાઈન મગાવી લીધું, કંઈ કાંઈ અહીંયા પરચેસ કર્યું નહીં. હવે બાકી અમુક હવે જ્યારે વસ્તુ બધી લેવાની ફૂડ આઇટમ્સ, તો એ બધું અમુક હાથે બનાવવાના એ બધું અન્નપ્રાશનના બ્લોગમાં તમને જોવા મળશે, હું બનાવવાના હી ને બધું કા.
હા હા, એ બધું તમને જોવા મળી જશે એમાં.
હા,
આજ તો પાછી ગોટલી કરવી છે ને તો જો બાફવા મૂકી દીધું છે આપણે.
ગોટલી બફાય કુકરમાં મસ્તીની, એટલે પાછી હવે ગોટલી ભરી દઈશું, બહેણી આખી થઈ જાય ફૂલ.
અને બસ હવે કેરી પૂરી, અને હવે ખાવી એ નથી, બસ હવે હારી નો મજા આવે.
હવે કેરી પૂરી હવે હે ને થોડુંક ખાવામાં હાલ આવશે હારો એવો. કેરી આજે પતી ગઈ, આજે કેરીનો લાસ્ટ ડે હતો. હવે પાછા કા પછી આપણે પાછા દાળ ઉપર શિફ્ટ થવું જોઈશે, કા પછી છાશ ઉપર શિફ્ટ થવું જોઈશે. એટલા દી એવું બર પડશે ને, હવે થોડાક દી તો ખુશી યાદ જ આવશે.
કેરીનો રસ ખાધો હોય એટલે બર પડે. મેં કીધું જો આ એક બાજુ હે ને આ કેરીનો સંભારો કરવો હે, મમ્મીને આ રીતની ભાવે, બહુ કાચી નહીં બહુ પાકી નહીં એવી આજે.
આ થોડી કાચી પાકી હોય ને એવી.
તો એક ઈ કરી નાખું મમ્મી માટે, અને તમારે આપણા બધા માટે ચોરીનું શાક કરી નાખું. અને જો આજ તો મમ્મી માટે ગુંદી લઈ આવ્યા આશીષ, બહુ ભાવે ને એટલે.
ઓકે, સરસ લે. અરે ગુંદી કોક કોક વાર લાવવા પડે ઘરે.
હા, એટલે થોડી થોડી ખાય એમ ક્યારેક ક્યારેક એમ તો એ વળી
આ બધી નહીં ખાય, આમાંથી થોડીક જ ખાઈશે, બાકી પપ્પા અને હું ને બધા હારે ખાઈશું આમાં થોડાક ગુંદી.
થોડી થોડી મમ્મી આટલી આટલી ખાય છે મમ્મી, પછી વધારે ન ખાય.
આ એક વાર ખાય છે, વધારે વાર ન ખાય.
હા, વધારે ન ખાય, એટલી ખાય ખાલી, સમજા.
હાલો બનાવી નાખો રસોઈ, પછી જમી લઈ.
હા, એ રમાડે મમ્મી, તો રસોઈ બનાવી નાખી.
ક્યાર ના હું ને ખુશી બે એક બ્રાન્ડ પ્રમોશન શૂટ કરી તો પરસે રેપઝેપ થઈ ગયા શૂટમાં શૂટમાં. ના જો ચંટિયા પકડી ક્યારની ગરમી વધારે થાય ને ખુશી, લાંબા વાળો હોય તો અરે બહુ ઓલો થાય કા ગરમીની.
થાય જ ને. હા, અને ઘણી વખત કોમેન્ટો આવે કે દીદી તમે કેમ ગળામાં ઘણી વાર મેં નો પહેર્યું હોય, તો મેં એના લીધે નો પહેર્યું હોય કે શું અલગ અલગ અમારા બ્રાન્ડ સૂટ કે એવું કંઈક હોય ને તો ત્યારે શું હોય કે આ પહેર્યું હોય ને પછી અમે સૂટ લીધું હોય ત્યારે બહુ ગરમી થઈ ગઈ હોય તો પછી હે ને આ ગળામાં જો અહીંયા ઓલું થવા માંડે મને, અત્યારે એવી ખંજવાળ ને પછી કાઢી નાખું હું એને, પછી કન્ટિન્યુ પહેરું ને તો મારું ગળું પતી જાય હાવ, સમજી ગયા?
હા, એ ગરમીને લીધે, હા એના લીધે.
એના લીધે હું એવોઇડ કરું બધી વસ્તુ, નકર તો શું એમાં પાછું બધું અલગ અલગ પહેરવાનું હોય એટલે થોડુંક એવું લાગે એમ.
ડ્રેસ પ્રમાણે અલગ અલગ ચેન્જ કરી ભરી.
હા, પછી અમુક એટલે હે ને પછી ગરમીમાં કેવું આ ગળામાં અત્યારે મને એવી ખંજવાળ આવે હે ને કે ફટાફટ મારું સૂટ હવે કમ્પ્લીટ થાય ને તો હું આ કાઢી નાખું એમ થાય મને, બોલો.
થાય થાય ઘણી વાર. એ બધાને આમ ખબર નહીં, મારે ઘડિયાળમાં જેવું હોય ને એવું એને ચેનમાં ને એમાં થઈ જાય.
થાય આશીષ, પણ ગરમી ને સૂટ કરીને વાળ ને બધું ખતખત થાય ને એટલે એવું થાય જ, સમજા? કાંઈ વાંધો નહીં, તો થયા કરે એવું.
હાલો, છેલ્લે થોડું ઘણું બાકી છે તો પતાવી દઈ.
હા, એ બધું પતાવી દે.
મમ્મી પપ્પા ને નારસી ને બધાને કીધું કે તમે રૂમમાં રમો કીધું.
એ બધા રૂમમાં રમે, કાજલ ને બધા રમે અંદર.
હા,
તો ભાઈ હવે એકલા બેતા ધીમે ધીમે શીખે હે અને આ કુક્કાને જ જોવે હે કે આ કુક્કો કરે હે શું. જો હલવાઈ ગયો દીકા, લે જો જો માં દીકો બસ એને કાનું એ ગયો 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 ગયો.
હવે ધીમે ધીમે અમારે
સામે અહીંયા બેસવું પડે એકને, એટલે ધ્યાન રાખો.
એ તો ધ્યાન રાખવું પડે. હજી તો ક્યાં એને બેલેન્સ
અને નીચે જો આવડી મોટી ગોદડી પાથરી દીધી એટલે વાંધો નહીં. કામર કાનુડો બેતા આજે આવ્યો જ નહીં શું વ્લોગમાં તું? હે બધાને હાય કે એ એ ગયો ગયો ભા હરખાઈ જાય ને, એ હરખાઈ ગયો જો
આજે આવ્યો કે ના ના, હવે તો હરખાઈ જાય ને તો કૂદવા માંડે ને પછી બેલેન્સ વહી જાય.
કાનુ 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 એમાં દીકલો શું કરતો તો બધાને જય શ્રી કૃષ્ણ કર્યા તે કરો, હાથ જોડીને કરાય હે બટા?
કરાય કરાય હો.
હા કરાય, પપ્પા હમું ન જો.
આમાં પપ્પા હમું નો હોય. પપ્પા આ રહ્યા જો, અહીંયા છે પપ્પા,
હા જો આ કુકો એનો રમે હે તે રમાડી બધાય બેઠા બેઠા.
એને બાજુમાં પપ્પા જોઈ પણ.
જો અન્નપ્રાશન કરવાનું એની તૈયારી કરે હે આશીષ.
હા હો, બધું
પડદો ને ફ્રેમ કઈ રીતે બનાવવાની એની જોવે હે. બનશે આશીષ?
એમાં અમે બની તો જઈશે. આપણે આ બનાવેલી હતી જ ફ્રેમ હતી જ, તો એની તો થોડી ઘણી કટ કરી નાખશું, કેમ કે આ પાઇપ તો ઘરના જ છે, એવું ક્યાં એવું એક કોકને દેવા છે.
પણ એની સાઈઝ ને આ પડદાની સાઈઝ અલગ હે. હા, ઈ કયો કે જો આ પાઇપ રહ્યા ને એમાંથી આપણે કટ બટ માર દઈશી. શું કેવું આશીષ?
હા, પડદો કેવો લીધો ને તમને બતાવી દઉં.
પડદો બતાવો હાલો.
હવે મારે ઊભું થવું જોઈશે, નકર તો દેખાય છે નહીં આખો. જો
જો આ રીતનો હે, કાનાને ખવડાવે હે,
જશોદા મૈયા હે ને કાનાને જે ખવડાવતા હોય ને એ રીતનો.
જો જો કાનાને જસોદા માતા જમાડે જો.
બહુ મસ્ત હે. હજી તમે જ્યારે ફાઇનલ લુક જોઈશો ને ત્યારે તમને મજા આવશે.
જો
આખો એવો. મમ્મી તમને ગમ્યો પડદો?
મને તો ગમે ને કાનો ને જસોદા બા બે ખવડાવે જો.
હા
હા, આવી રીતે પાંદડા વાળો જ અન્નપ્રાશન. આમાં કાંઈ કરવાનું નહીં, કાંઈ લેવાનું જ નથી, બધું ફૂલ ફૂલ આયરે જ છે.
જો બધું સરસ છે
આવો જ
બધું સરસ છે.
ત્યાં ઓનલાઈન.
પડદો અમે સેમ છઠ્ઠીમાં ઓલો કર્યો હતો, કીધું તમને બધાએ જોયો તો હજી આવો જ પડદો સેમ હતો, ખાલી છઠ્ઠીનો કલર અલગ હતો અને ડિઝાઇન અલગ હતી.
હા, છઠ્ઠીમાં તો આખો અલગ જ હતો ને આશીષ, કલર બલર બધુંય અલગ હતું.
હા, એટલે પણ એમ કલર ને ડિઝાઇન બધું કહું તો કલર ને ડિઝાઇન અલગ હતી, મટીરિયલ આ ટાઈપનું જ હતું એમ.
મટીરિયલ સેમ છે. હા
ને આ બધું લઈ આવ્યા જો, આ બધું આવું છે.
હા, એ બધું ઈ જો બતાવો, ઈ ખમો. આ બધા સ્ટીકર લે એવા જો આમ સામે બતાવો આશીષ.
આવી રીતે એક નાના બાબુડાને ખવડાવતા હોય એવું, બરોબર.
ઓકે, જો આ એક હે, પછી એક આ રાજુ, આ રાજુ ખાય હે જો રાજુ.
એક નાનો બાબુડો ખાતો. હા, Are you my first Annaprashan ceremony, I am ready to eat.
જો આ બધાયનું આપણે હે ને ડેકોરેશન કરશું. આમાં હે ને સ્ટીક આવે હે.
આ સ્ટીક આવે, આ બધી પાછળ લગાવવાની, પછી આમ ભરાવી દેવાની ને એવું બધું.
હા, આ આવડે. ઓકે, બીજું શું શું હે આમાં?
ઘણું છે, from liquid to salad. પછી આ
Okay, હજી આ કળશ સરસ છે, જો આ મસ્ત હે આખો.
સરસ છે, મસ્ત.
હે મમ્મી?
હેપી અન્નપ્રાશન સેરેમની.
હા, સરસ છે.
પછી આ મૂછ,
હા, ઓકે, જોઈ લે, આ સરસ છે. મૂછ ક્યાં?
આ મૂછ, હા ઈ ઓલા આવે ઈ બધી લગાવવાની એમને.
લે, મૂછ હે કેમ? <laughs> હા
એટલે આ જો એ સ્ટીકરમાં ચોંટાડવા હારું આવા ડોટ્સ, ગ્લુ ડોટ્સ આપે જ આઈરે.
હા, એટલે એ બધું આવે જ.
એટલે બધું
અને આમાં અન્નપ્રાશન લખ્યું હે, શુભ અન્નપ્રાશન નું આ હે આખું.
શુભ અન્નપ્રાશન આખું
ઈ પછી આમ જ્યારે કાલે પરમ દિવસે, સોરી.
કરશે ને ત્યારે બધા આ બધા સ્ટીકર તમને બતાવી દે અત્યારે.
ઓકે, અને આમાં જો એકમાં મૂછ હતી ને એકમાં લિપસ્ટિક છે, હોટ છે, સોરી.
લિપ્સ હોટ છે.
હા,
આમાં એક બાબુડો ખાય છે.
લે ઈ બતાવો આ બધાય. ઓકે, જો હજી આ હે, આ મસ્ત હે. હજી આ બીજા કયા કયા હે?
આ રહ્યો બાઉલ,
આ બધું બાઉલ છે.
ઓકે, આ બાઉલ છે
first bowl of rice ને એવું બધું છે.
અને ઘણા બધા હે હો, બહુ મસ્ત મસ્ત હે બધાય.
બધા અલગ અલગ આવરીથી.
હવે કરશું ડેકોરેશન બધા.
તો ડેકોરેશન આ બધા સ્ટીકમાં ને એમાં
અત્યારે શું હોય કે આ બધું અગાઉ કરવું પડે ને પાઇપનું ને એનું, એટલે આશીષે ખોલીને બેઠા હે,
ખબર હવે કાલ કરવું પડશે.
પછી કેટલો માપ કાલ કરવું પડે.
મેં કીધું થશે કે ન થાય ખબર ન પડે. કાલ તો કન્ફર્મ આખો મોસ્ટ ઓફ ફ્રેમ તૈયાર કરી નાખી તો પરમદી અમારે અન્નપ્રાશન કરવાનું છે તો થઈ જાય.
કારણ કે હજી પછી બધું અંદર ઓલા અલગ.
પછી કઈક પાઇપમાં જરાક ઘટવટ થાય તો આપણે હરખું કરવું પડે ને.
અમે
કાલે હે ને ખાવાનું ની બધી વસ્તુ તો કાલે અરેન્જમેન્ટ કરી નાખશું કા.
હા, એ બધું કાલે અરેન્જ કરશું. હું શું કરું નહીં અમે કાંઈ વિચાર્યું.
બે બધું બહુ બધું જોઈને રાખ્યું હે.
હા,
ગણપતિ બનાવશું બિસ્કીટના ને એવું બધું બહુ બધા અત્યારે કરે, ગણપતિને એવું બનાવે તો આપણે બનાવશું એમ. શું હોય કે એક મુમેન્ટ યાદગાર રહી જાય, એમાં બીજું કાંઈ હોય તો નહીં, હવે એ યાદગારી રહી જાય, મજા આવે એમ.
કરશું કરશું બધે. હા, આ બધા ખરેખર આ બધા વિડીયો બનાવ્યો હોય ને પછી ક્યારેક બેઠા બેઠા જોતા હોય ને બહુ મજા આવે.
ત્યારે જોઈને ત્યારે બહુ મજા આવે આપણને પર્સનલી.
આમ થોડાક અત્યારેનો અમને તો ખરેખર અમે કંઈ પણ આમ સેલિબ્રેટ કરીને ત્યારે તો આમ મજા જ આવે ઘણી, પણ જ્યારે વિડીયો જોઈએ ને તો ઓર વધારે મજા આવે. જ્યારે ફાઇનલ લુક જોયો હોય ને બહુ મજા.
હા, હમ,
ઘણી વાર પપ્પા બેઠા બેઠા જોતા હોય, મમ્મી બેઠા બેઠા આગળના છઠ્ઠીના વિડીયો જોતા હોય.
હા, તો કાંઈ નહીં, જો આટલી તૈયારીઓ હાલે છે અને બાકીની બધી કાલે અમુક વસ્તુ બાઉલ જે લાવવાના છે કે એમાં આપણે બધી આઈટમ મૂકશી એ બધું કાલે.
બધું કાલ વધ ઘટતું. હા,
પછી અમુક ફૂલ લાવવાના છે તો ફૂલ ને એ બધું કાલે સાંજે લગભગ તો આશીષ લઈ આવશે, એટલે વાંધો ન આવે. ડેકોરેશનમાં બહુ વાર લાગે ઘરે કરીને, એટલે બહુ જ વાર લાગે.
ને
અમે તે દી ઉપવેસનનું થોડું એવું કર્યું હતું ને તો એમાં બહુ બધી વાર લાગી હતી, તો આમાં થોડીક વધારે વાર લાગશે.
હાન થઈ ગઈ, હાન થઈ ગઈ,
બપોરના કરતા હતા તો સાંજ પડી ગઈ ઓકેશનમાં.
હા,
તો આમાં તો હે ને આમાં નાની નાની વસ્તુ બનાવી, ડાઇનિંગ ટેબલ બનાવવું હોય, ઓલું બનાવવું હોય, નાની નાની ઘણી વસ્તુ બનાવવાનો વિચાર
હાન થઈ ગઈ. હા,
એટલે મમ્મી તમે તો આમ જોઈશો ને એટલે તમને તો આમ લાગશે ઓહો હો એવું.
છે. આવું બધું બનાવે
હા, મેં તો એક ગણપતિ જોઈને રાખ્યા, બહુ મસ્ત હે.
હવે હા, અમને તો એવું લાગે ને અમે જોયું ન હોય તો મારા.
બધું. મેં ઘણું જોયું, ટોય ટ્રેન જેવું બનાવીને રાખે બધું બને.
આ ઈ બધા. હા, તો કાંઈ નહીં કરશું
તમે કાલ બનાવવા માંડજો, હું જોતી જઈશ.
કાલ નહીં પરમદી જ બનાવવું પડશે, નકર તો હવાઈ જાય ને એ
પરમ દિવસે જ.
એવું
બધી ફૂલ નું બનાવે એટલે.
હા
એવું
હા, હવે
હા, એટલે
બરે.
બિસ્કીટ, હા,
કાલે ફૂલ ને એવું લઈ આવશું.
હા, જો એવું લઈ આવજો બધી વસ્તુ.
ફૂલ લઈ આવશું, પછી બાઉલ ને બધું લઈ આવશું ને બધું કરી નાખશું.
હા, કાલ તમારે જે વસ્તુ જોતી હોય ને બધી લઈ આવજો.
કાંઈ નહીં, હાલો. હા, એ તો કરી નાખશું, કાંઈ નહીં.
હા,
ચાલો, હવે આજનો વ્લોગ એન્ડ કરી દઈએ અહીંયા. અને હા, જો આજે છે ને અમે કાનાના વાઘા લેવા ગયા હતા લડ્ડુ ગોપાલના. બહુ મસ્ત વાઘા લાવ્યા. અત્યારે મેં હવે મૂકી દીધા ને પપ્પા સૂતા હે, એટલે આપણે પપ્પાને ડિસ્ટર્બ કરવા નથી. હવે તમને પછી કાલે જ બતાવશું અમે, આશીષ, બરોબર ને?
હા, બરોબર.
અને હજી આપણે દ્વારકા ગયા તા, ખબર હે ને?
પણ બહુ જ મસ્ત લઈ આવ્યા હે. આ ઈ પડ્યા હે મમ્મી કા?
હા, ઈ પડ્યા. હા, એમનેમ જ પડ્યા હે.
એ એમ નવા નવા જ પડ્યા, હજી નથી પહેરાવ્યા. હા, અને એ મસ્ત પિંક કલરના હે આશીષ.
હા, છે ને,
હા, સરસ છે.
એટલે શું હોય કે અમારો કાનો તો તૈયાર થાય છે જ, પણ અમારા લડ્ડુ ગોપાલ એકદમ સરસ તૈયાર થાય છે, તો એના માટે બહુ મસ્ત વાઘા હે.
નહીં નહીં. હા.
તો કઈ નહીં, હવે કાલે જ બધું બતાવશી. તો ચાલો, આજનો વ્લોગ હવે અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને અમારો વ્લોગ ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. મહેંદી જો મસ્ત આવી, કલર એવો સરસ આવ્યો હે ને, સુપર આવ્યો કલર. મને કલર બહુ મસ્ત હે.
મસ્ત આવ્યો.
હા, મને એ આ કાજલ મહેંદી મૂકે ને એનો કલર જબર જ આવે છે ને, એકદમ ઓવર આવે છે એમ. કઈ નહીં, હાલો બધાને બાય બાય.